દામનગર કે કે નરોડા પ્રાથમિક શાળા ખાતે ખેતીવાડી નાયબ નિયામક પીપળીયાની અધ્યક્ષતામાં કન્યા કેળવણી એવં શાળા પ્રવેશોત્સવ. કે કે નરોડા પ્રાથમિક શાળા નંબર 3 ખાતે રંગારંગ શાળા પ્રવેશોત્સવમાં ઉત્સાહભેર બાળકોને ભેટ સોગાદની નવજાત મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ કરવામાં આવ્યો. નાયબ ખેતીવાડી નિયામક પીપળીયા સહિત કેળવણી નિરીક્ષક, શાળા પરિવાર, સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓની વચ્ચે નાના બાળકો દ્વારા સ્વચ્છતા, પર્યાવરણ, પ્રકૃતિ, બેટી બચાવો, ફરજિયાત શિક્ષણ જેવા વિષય ઉપર વક્તવ્ય આપી સર્વને અચંબિત કરી દીધા હતા. કે કે નરોડા પ્રાથમિક શાળા પરિવારની અદ્ભુત વ્યવસ્થા અને વિદ્યાર્થીઓ અને વાલીઓની વિશાળ ઉપસ્થિતિ વચ્ચે રંગારંગ શાળા પ્રવેશોત્સવ એવં કન્યા કેળવણી મહોત્સવ ભવ્ય રીતે યોજાયો હતો.